માગો વીસ અને આપે ત્રીસ એવો આપણો દ્વારકાધીશ. લોકોની સેવા કરવામાં કોઈ નાનું કે મોટું હોતું નથી, એવું જ એક ખાસ ઉદાહરણ પૂરું પાડતું છે આપણા મુકેશભાઈ અંબાણી, જેમ કહેવાય કે ભારતના સૌથી ધનિષ્ઠ છે, જે પોતે સેવાનો કેમ્પ ચલાવે છે અને લોકોની સેવા કરે છે. આજે આપણે એમના કેમ્પની મુલાકાત લેવાની છે અને જોવાનું છે કેમ્પ કઈ રીતના ચાલે છે. માગો વીસ આપે ત્રીસ એવો દ્વારકાધીશ. ઓકે, અત્યારે આપણે દ્વારકાની પદયાત્રાની અંદર છીએ અને લગભગ આપણે લગભગ અત્યારે આપણો એપિસોડ ટુ હશે, જેની અંદર એમ કહેવાય કે જે આપણા ઇન્ડિયાની સૌથી મોટી એવી રિલાયન્સ કંપની છે, આપણા મુકેશભાઈ અંબાણીની છે, એના દ્વારા સરસ મજાનું જે છે ને સેવા માટેનું કેમ્પ શરૂ કર્યું છે. જોઈ શકો છો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, જે સરસ મજાનું એક એમ કહેવાય કે જામનગરની અંદર જે કંપની સ્થિત છે એની એક્ઝેક્ટ બાજુમાં આ જે હાઈવે તમે જુઓ છો એ ખંભાળિયા જામનગર જે હાઈવે છે એની ઉપર જ આ જે કેમ્પ છે ને એ શરૂ કરેલો છે. એમ કહેવાય કે ખાસ કરીને કહેતા છે ને આપણે કે ભાઈ જેવી ઓકાત હોય એવું આપણે ખવડાવીએ કે પછી એમાં દ્વારકાધીશની કૃપા થઈ જાય તો તો પછી એની વાત જ અલગ છે. એવી રીતના સરસ મજાનો અહીંયા કેમ્પ છે, જેની અંદર ખાસ કરીને અદ્યતન ટેકનોલોજીથી સરસ મજાનું બધું જમાડે છે. તો અંદર જઈને જોવાનું છે કે કેમ્પની અંદર કેવી કેવી સુવિધા છે અને ખાસ જે એમ કહેવાય કે કાઠિયાવાડી સ્ટાઇલમાં જે જમવાનું છે એ આપણે જોવાનું છે. અને ધીરે ધીરે આપણે પદયાત્રામાં દ્વારકાની તરફ જઈએ છીએ અને આવા જે કેમ્પો છે ને એ તમને અલગ અલગ જોવા મળશે. થોડોક અવાજ આવે છે ડીજેનો, થોડુંક અવોઇડ કર્યો એટલે મજા આવશે.
તેને તે વેદ પુકારે કાના. ગજાનન ગણપતિ મહારાજ કી જય. આદ્ય શક્તિ અંબે માત કી જય. સિયાવર.
ગાઈસ, અહીંયા તમે જો આ કેમ્પની અંદર સરસ મજાની જે એમ કહેવાય કે હેલ્થની સરસ મજાની સુવિધા છે. જો પ્રાથમિક ચિકિત્સા કેન્દ્ર છે અહીંયા સરસ મજાની, જે તમને થયું હોય ને અહીંયા કોઈ પણ માથાનો દુખાવો હોય, તાવ હોય, શરદી થઈ ગઈ હોય, જે પણ હોય તમને એ ટોટલી ટેબ્લેટ છે ને અહીંયા તમને મળી રહેશે. જો તમે સરસ મજાની આ રીતના આખો કેમ્પ છે ને એ ઊભો કરેલો છે અને આ બાજુ છે ને બધા જ જે શ્રદ્ધાળુઓ ભાવિ ભક્તો છે એ હાલ વિશ્રામ કરી રહ્યા છે ને એની એક્ઝેક્ટ સામે તો અહીંયા કોઈ પણ પ્રોબ્લેમ હોય તમને તો સરસ મજાનો મેડિકલ કેમ્પ છે ને અહીંયા છે. જો ગાઈઝ, હાલ આપણે જે આરતી છે એ આરતી લઈ લીધી છે દ્વારકાધીશની અને થોડી જ વારમાં જે અન્નક્ષેત્ર છે એ શરૂ થવા જઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો આ રીતના છે ને કાઉન્ટરની છે ને એ વ્યવસ્થા છે કરેલી સરસ મજાની અને આ બાજુ બેઠક વ્યવસ્થા છે. જો હવે ધીરે ધીરે જઈ અને આપણે જે અહીંનું રસોડું છે એની થોડીક નજર મારી દેવાની છે આપણે. ગાઈઝ, આગળ આપણે જોયું કે સરસ મજાની જે બેઠક વ્યવસ્થા છે અને જે ભગવાન શ્રી કૃષ્ણની સરસ મજાની આરતી કરી અને તમે હાલ જે મારી પાછળ જોઈ રહ્યા છો અત્યારે એમ કહેવાય કે જે ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓ આવે છે એના માટે સરસ મજાનું જે ભવ્ય રસોડું છે એ જબરદસ્ત ચાલુ થઈ ગયું છે. અત્યારે લાઈવ જે છે ને એ રોટલા જે દેશી સ્ટાઇલમાં આપણા બની રહ્યા છે, જોઈ શકો છો તમે મારી બાજુ સરસ મજાના જે બહેનો છે સરસ મજાના રોટલા બનાવી રહ્યા છે. આ રીતના આખી ચૂલાની છે ને આખી હાર કરી સામે અહીંયા બે ત્રણ ચાર રીતના આખી લાઈન બનેલી છે સામે સુધી તમે જુઓ આ રીતના સરસ મજાના જે રોટલા છે ને બની રહ્યા છે, જોઈ શકો છો આ રીતના.
અને અહીંયા તમે જુઓ તો સરસ મજાની ડીશોની વ્યવસ્થા છે ભાઈ. જો ડીશ છે ને એકદમ જબરદસ્ત અને જોરદાર છે. જો આ રીતના ટોટલ એ ડીશો તમને છે ને આ જોવા મળશે. જો થપ્પા ને થપ્પા પડ્યા ભાઈ. અને અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું જે રોટલાનું લાઈવ જે ગરમા ગરમ છે ને કટિંગ થઈ રહ્યું છે. જો ભાઈ, આ રીતના સરસ મજાનું કટિંગ થઈ અને આજે મોટું ટીનનું I think ટોપ છે, મતલબ ટીનની એમ કહેવાય ને મોટી બાઉલ ટાઈપ કહો તો ભાઈ એ છે ને ભરે છે આખું. જો તમે, અને આ લાઈવ છે ને રોટલા છે નીચે. અને ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ જય મુરલીધર સેવા ટ્રસ્ટ તરફથી. સરસ મજાનું અહીંયા સેવાનો એક કેમ્પ જોરદાર જબરદસ્ત રીતે ચલાવે છે. જે એમ કહેવાય કે જે રાત્રિનો નજારો હોય છે એકદમ જોવાલાયક અને જબરદસ્ત હોય છે. અને અત્યારે તમે હાલ જે લાઈવ જોઈ શકો છો કે માતાઓના બહેનો દ્વારા સરસ મજાના જે ગરબા રાસ છે એ લઈ રહ્યા છે, જે મ્યુઝિકના તાલે. અને અહીંયા સરસ મજાની જે કૃષ્ણ ભગવાનની છે ને એ મૂર્તિ મૂકી છે, જો આ રીતના સ્ટેચ્યુ ટાઈપ મૂકી છે. અને ફરતી સાઈડ બધા જે છે એ રાસની રમઝટ બોલાવે છે. અને તમે ખાલી ઉપરનું ડેકોરેશન જુઓ, જે ડિસ્કોની અંદર એમ કહેવાય ને જે મોટા મોટા ડિસ્કોમાં જે શોરૂમમાં હોય ને એ રીતના લાઇટિંગ કર્યું છે. અહીંયા છે ને સરસ મજાનું જે દવાખાનું છે, જોઈ શકો છો અહીંયા આ રીતના સરસ મજાનો હેલ્થ કેમ્પ છે, જેની અંદર તમે સારવાર લઈ. અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે આ દાદાને બધા છે ને ચાની સરસ મજાની સેવા કરે છે. ઉપર શ્રી કૃષ્ણ ભગવાન બેઠા છે, નીચે તમે જુઓ તો સરસ મજાની સેવાનું કામ છે એ શરૂ છે. અને અહીંયા તમે જુઓ તો સરસ મજાની જે ગરમા ગરમ ચા છે ને ભાઈ તૈયાર થઈ રહી છે. મોટો તપેલો છે ભાઈ, એની ઉપર બને છે. જો આ સેવા કેમ્પનું મેઇન તમને હાઇલાઇટ કહું તો સરસ મજાનો જે શેરડીનો રસ છે ને તાજે તાજો જોઈ શકો છો, ઠંડે ઠંડો અને તાજે તાજો આ રીતના બધાને આગ્રહ કરી કરીને પીવડાવે છે. અને આ સરસ મજાનું જે ટ્રેક્ટર જે આઈસર છે એની અંદર મોટું મશીન મૂક્યું છે. અને આ પાઇપથી જુઓ તમે, પાઇપથી આખો રસ છે ને એના તપેલા ને તપેલા ભરાઈ જાય છે જો આ રીતના. અને ઢગલા મોઢે જે છે એ શેરડીના પડ્યા છે જો. અને આ જો તમે બીજી વાત ખાસ કે અહીંની જે સગવડ છે ને ભાઈ એક નંબર અને જોરદાર આલીશાન છે. જોઈ શકો છો આ રીતના ગાદલા, ગોદડા, પછી ઓશિકા, પછી ખાસ કરીને કુલર. આજે ગરમીની અંદર જે રાહત માટેના છે ને કુલર મૂકી દીધા છે. આ રીતના જુઓ તમે બધા શ્રદ્ધાળુઓ હાલ જે છે એ આરામ કરી રહ્યા છે અને બધે ખૂણે ખૂણે છે ને કુલરો મૂક્યા છે ભાઈ જો. અને ગાઈઝ, હવે છે ને આપણે આવી ગયા છે રસોડાની અંદર. રસોડામાં તમે જોઈ શકો છો કે આ મોટી એજના જે માતાઓ અને બહેનો છે એ ભાઈ ખાસ અત્યારે હાલ જે શાકભાજી છે એ સુધારી રહ્યા છે. બપોરનો સમય છે અને લાઈવ જે છે શાક ને રોટલી ને બધું બને છે. અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે ભૂંગળા છે એ તળાઈ રહ્યા છે જુઓ તમે. અને આ રીતના જે છે ને એ બધું સુધારી સુધારીને ટોપના ટોપ ભરી દીધા. અને પછી આ લાઈવ જે શાક ને દાળ ને બધું છે ને તૈયાર થઈ ગયું. અને આવા તો લગભગ કેટલાય ટોપ પડ્યા છે. તમે જુઓ આ બાજુ છે એક ટોપ છે, ઓલી બાજુ એક ટોપ છે. અને સરસ મજાનું કામ ચાલુ છે. અને ગરમા ગરમ જે રોટલી છે એનું ભાઈ હાલ કટિંગ શરૂ છે. જોઈ શકો છો આ બધી જે એમ કહેવાય ને સાધુ રોટલી છે, આ સ્વામિનારાયણ રોટલી કહો તો પણ ભલે એ રીતના રોટલી છે. અને ખાસ ગરમા ગરમ જ તમને અહીંયા છે ને લાઈવ છે ને ખવડાવવામાં આવે. જો સામે ગેસ ચાલુ છે. પછી આ બાજુ તમે જુઓ ને તો અહીંયા બધા જે મોટી એજના જે માતાઓ છે એ અત્યારે હાલ જે છે એ કામ શરૂ છે રોટલીનું, રોટલાનું. અને આ રીતના છે ને આખો રસોડાનો વિભાગ છે, જે તમે જોઈ શકો છો. આ બાજુ ચૂલા છે, આ સાઈડ બી ચૂલા છે અને આ બાજુ છે ને રોટલા ચાલુ છે. જો ગરમા ગરમ રોટલા જે માસી છે રોટલા બનાવે સરસ મજાના, જોઈ શકો છો દેશી ચૂલા ઉપર. જો ખાસ કરીને આપણા કાઠિયાવાડ હોય એટલે પછી દેશી ચૂલા પરની જે રોટલા ખાવાની મજા છે ને એ તો ભાઈ અલગ જ હોય છે. અને આ રીતના સરસ મજાના ચૂલા છે. અને હવે આ જે તમને બતાવું ને આ છે ને બધા મરી મસાલા છે, જે આપણે એમ કહેવાય ને કે શાક છે, દાળ છે, પછી કોઈ એવો સલાડ બનાવે તો એની અંદર નાખવાનું હોય છે. તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના બધા ડબ્બા છે ને ભરેલા છે, લવિંગ છે, હિંગ છે. અને અહીંયા તમે જુઓ તો સૌની વાલી વાલી એવી છાશ હાલ જે છે છાશની અંદર વલણું નાખ્યું છે આપણે ઇલેક્ટ્રિક છે એ અને બરફ, અને એ ભાઈ બેયનું મિશ્રણ કરશે અને ઠંડામાં ઠંડી જામી જશે. હવે બપોરનો સમય હોય એટલે ભાઈ તમને ખબર જ છે ભાઈ જમતી વખતે તો આપણે બધા કાઠિયાવાડી હોય અને છાશ તો જોઈએ જ. અને આ બધું છે ને કોઠાર ભવન છે, એની અંદર જુઓ તમે કળી પડી છે, પછી ગાંઠિયા છે, પછી મીઠાઈ છે, એ બધું અહીંયા રાખેલું હોય છે. અને હવે ખાસ અહીંનું જે મેઇન હાઇલાઇટ તમને કહું તો આજે આલીશાન તમે મંડપ જોવો છો ને ભાઈ, જો આપણા ઘરે મેરેજ હોય ને તો પણ આવો મંડપ આપણે નથી નાખી શકતા. એ રીતના જય મુરલીધર ગ્રુપ દ્વારા સેવા માટે સરસ મજાનો મંડપ નાખી દીધો છે. અને આ જોઈ શકો છો આ રીતના બધા જ જે સેવાવાળા લોકો જે છે એ હાલ જે છે એ પીરસવાનું કામ છે ને એ કરી રહ્યા છે. જો આ રીતના કળી છે, ગાંઠિયા છે, રોટલી છે, પછી રોટલા છે, જેને રોટલા જોઈએ રોટલા, રોટલી જોઈએ રોટલી, પછી શાક છે, દાળ છે, ભાત છે, સલાડ છે. આ રીતના ટોટલી કાઉન્ટર છે એ ગોઠવવામાં આવે છે. અને બપોરનો સમય થાય એટલે લગભગ તમે જે આ મંડપ જોવો છો ને ભાઈ એ ફૂલે ફૂલ થઈ જતો હોય છે. જોઈ શકો છો આ રીતના બધું કામકાજ શરૂ છે અત્યારે.
વાહ ભાઈ વાહ.